નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર હરિયાણાથી સામે આવી રહ્યા છે. હરિયાણાના પૂર્વ ધારાસભ્યના ઘરે ઈડીના દરોડાનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. પૂર્વ ધારાસભ્યના ઘરે ઈડીના દરોડા પડ્યા છે. પૂર્વ ધારાસભ્ય દિલબાગ સિંહ અને સંબંધીઓને ત્યાં દરોડા પડ્યા હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. દિલબાગ સિંહને ત્યાં તપાસમાં પાંચ કરોડ રૂપિયા રોકડ મળી આવી હોવાની અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે. દિલબાગસિંહના ઘરેથી ગેરકાયદેસર હથિયાર પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો હરિયાણાના પૂર્વ ધારાસભ્યના ત્યાં દરોડા પડ્યા છે. ત્રણસો કારતૂસ સહિત સામાન જપ્ત કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. હથિયારોના મોટા પ્રમાણમાં જથ્થાના જપ્તી બાદ હવે કહી શકાય કે તપાસ તેજ કરવામાં આવી છે. ઈડીની રેડ દરમિયાન સોનું અને રોકડ પણ જપ્ત કરાયું છે. તપાસને અંતે મોટો ઘટસ્ફોટ થવાની શક્યતાઓ છે. પૂર્વ ધારાસભ્ય છે આ, પરંતુ તેમના ઘરેથી એટલી મોટી માત્રામાં કહી શકાય કે હથિયારોનો જથ્થો મળી આવ્યો છે. આખરે અહીંયા ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે. ઈડીની તપાસમાં આટલો મોટો કહી શકાય કે હથિયારોનો જથ્થો મળી આવ્યો છે, તો સાથે સોનું અને રોકડ પણ મળી આવ્યું છે. દિલબાગ સિંહ કે જે હરિયાણાના પૂર્વ ધારાસભ્ય છે, તેમના ત્યાં દરોડા પડ્યા હતા. આ તપાસમાં રૂપિયા પાંચ કરોડ રોકડા મળ્યા છે. દિલબાગસિંહના ઘરેથી ગેરકાયદેસર હથિયાર પણ જપ્ત કરાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આટલી મોટી માત્રામાં હથિયારો ક્યાંથી અને કેવી રીતે આવ્યા, શા કારણો માટે આ હથિયારો રાખવામાં આવ્યા છે, આવા અનેક સવાલો અત્યારે હાલ ઉભા થઈ રહ્યા છે. ઈડીની રેડ દરમિયાન સોનું રોકડ પણ જપ્ત કરવામાં આવ્યું છે. મોટી માત્રામાં રોકડની જપ્તી કરવામાં આવી છે. તપાસને અંતે મોટો ઘટસ્ફોટ થવાની શક્યતાઓ અત્યારે હાલ સેવાઈ રહી છે. તો આઈએનએલડી પક્ષના નેતા દિલબાગ સિંહના ઘરે દરોડા પડ્યા છે. ઈડીના દરોડામાં સનસનીખેજ ખુલાસા થવા પામ્યા છે. તો ઈડીના દરોડા પડ્યા છે ત્યારે પાંચ કરોડ રૂપિયા રોકડા દિલબાગ સિંહના ઘરેથી મળ્યા હોવાની માહિતી અત્યારે હાલ તો સામે આવી રહી છે. સોનું પણ મોટા પ્રમાણમાં મળી આવ્યું છે. એક તરફ હથિયારો મળ્યા છે તો બીજી તરફ મોટા પ્રમાણમાં સોનું મળી આવ્યું છે. તો ત્રણસો જીવતા કારતૂસ પણ મળી આવ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે સોનું, રોકડ, હથિયારો. તો આપને જણાવી દઈએ કે આઈએનએલડી પક્ષના નેતા છે દિલબાગ સિંહ અને તેમના ઘરે દરોડા પડ્યા છે. ઈડીના દરોડામાં સનસનીખેજ ખુલાસા થવા પામ્યા છે. જે રીતે કહી શકાય કે ઈડીએ દરોડા પાડ્યા છે ત્યારે રોકડ મળવાની આશા હશે, સોનું મળવાની આશા હશે, પરંતુ એ બંને તો મળ્યું, પરંતુ તેની સાથે સાથે હથિયારો પણ મળી આવ્યા. તો આટલા મોટા માત્રામાં હથિયારો આખરે શા માટે દિલબાગ સિંહના ઘરે હતા તે એક સૌથી મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. ત્રણસો જેટલા જીવતા કારતૂસ મળી આવ્યા છે, અનેક પિસ્તોલો મળી આવી છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આખરે દિલબાગસિંહ પૂર્વ ધારાસભ્ય છે કે પછી અન્ય કોઈ કામગીરીમાં પણ તેઓ સંડોવાયેલા છે.
તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, ઈડીના દરોડા પડે ત્યારે સોનું મળે, રોકડ મળે તે સ્વાભાવિક બાબત છે, જ્યારે ધારાસભ્યોના ત્યાં, નેતાઓના ત્યાં દરોડા પડે, પરંતુ અહીંયા તો મોટી માત્રામાં હથિયારો પણ મળી આવ્યા છે. શું કહેવા માંગશો, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ ધ્વની, આપને જણાવી દઉં કે હરિયાણાની રાજનીતિના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો આઈએનડીએલ પક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય દિલબાગસિંહના ઘરે ગઈકાલે મધરાતથી પ્રવર્તમાન નિર્દેશાલય ઈડીના દરોડા પાડવામાં આવ્યા છે. ન માત્ર દિલબાગસિંહ પરંતુ તેમના નજીકના જે પણ સંબંધીઓ છે તેમના ઘરે પણ દરોડાની કામગીરી અત્યારે હાલ પણ યથાવત યથાવત છે અને દરોડા દરમિયાન અત્યારે સૌથી સનસનીખેજ ખુલાસો એ સામે આવ્યો છે. હરિયાણાની જો વાત કરવામાં આવે તો આ જે દિલબાગસિંહ જે પૂર્વ ધારાસભ્ય છે તેમના ઘરેથી ઈડીની રેડ પાડવામાં આવી હતી ને ત્યાં તે દરમિયાન પાંચ કરોડ રૂપિયા કેશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ ઉપરાંત અત્યારે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે મોટા પ્રમાણમાં સોનું અને સોનાના બિસ્કિટ સહિતની વસ્તુઓ પણ અત્યારે હાથે લાગી હોવાનો એક અહેવાલ સામે આવ્યો છે. આ ઉપરાંત ત્રણસો જીવતા કારતૂસ મળી આવ્યા છે, ગેરકાયદેસર હથિયારો મળી આવ્યા છે, જેને લઈને જો વાત કરવામાં આવે તો અત્યારે તપાસનો ધમધમાટ યથાવત છે. આ ઉપરાંત સૌથી મહત્વની વાત એ છે કે ખાસ કરીને જે ખનન કારોબારીઓ છે તેના તે તે જે ખનન કારોબારીઓને અત્યારે આ રેડને લઈને કહી શકાય કે તે લોકો અત્યારે ભયના ઓથાર હેઠળ આવી ગયા છે, કારણ કે આ જે તમામ ગતિવિધિ ચાલી રહી હતી, જે ઈડીની જે નજર પહેલેથી જે દિલબાગસિંહની જે પણ ગતિવિધિ હતી તેના ઉપર હતી અને જેને લઈને ખાસ કરીને ખનન રિલેટેડ જે પ્રવૃત્તિ જે હતી તેને લઈને ખાસ કરીને કહી શકાશે કે આ તપાસ સામે આવી અને ત્યારબાદ ઈડીના દરોડા પાડવામાં આવ્યા. ઈડીના દરોડા પાડતા જ જે સત્યની જે આશંકા હતી તે સામે આવ્યું છે અને જેને લઈને કહી શકાશે કે હરિયાણાના રાજકારણમાં ખૂબ મહત્વના સમાચાર છે. આઈએનડીએલના આ જે નેતા છે દિલબાગસિંહ, જેઓ પૂર્વ ધારાસભ્ય હાલ છે અને તેમના ઘરે અત્યારે દરોડાની કામગીરી યથાવત છે. હજી પણ ખાસ કરીને પાંચ કરોડ કેશ તો મળી જ છે, પરંતુ હજી પણ નોટોની ગણતરી ચાલુ છે અને આગામી સમયમાં મોટો સનસનીખેજ હજી પણ સામે ખુલાસો થઈ શકે છે. આ ઉપરાંત મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે જેટલા પણ ખનન માફિયાઓ છે તે લોકો સાથે પણ દિલબાગસિંહનું ક્યાંક ને ક્યાંક કનેક્શન હોવાની વાત સામે આવી રહી છે. જો કે શું કનેક્શન હતું, કનેક્શન છે તો કેવી રીતના કનેક્શન થયું, હજી કયા કયા મોટા માથાની સંડોવણી હોઈ શકે, કેટલા કાળા નાણાંની વાત કરવામાં આવે બરાબર, તો એને લઈને ખાસ કરીને શું આગામી સમયમાં ઘટસ્ફોટ થઈ શકે છે, આ તમામ બાબત ઉપર આગામી સમયમાં મોટો ઘટસ્ફોટ થાય તેવી શક્યતા છે. જી.
જી, આભાર કામેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.